મિત્રો, તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છીએ અને આપણે મંદિરે જવાનું છે દાણા નાખવા કબૂતરોને. તો પછી તમને મળું મંદિરે જઈને. જય માતાજી. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ. આ છે અમારું મંદિર અને કબૂતરોને દાણા નાખી દઈએ, પછી તમને મળીએ. મિત્રો, આપણે હવે શાળાએ જવાનું છે અને શાળાએ આવીને હું તમને મળીશ. જય માતાજી. માતાજી મિત્રો, તો હું આજે શાળાએ જઈને આવી ગયો છું અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજુબાજુનું કુદરતી સૌંદર્ય તમને બતાડીશ, શોર્ટ લઈશ અને પછી તમને બતાવીશ. જય માતાજી. તો મિત્રો, આ છે અમારી ભેંસો અને આ છે અમારી ગાય. અહીંયા મેદી વાવેલી છે. અહીંયા અમારે શાકભાજી છે થોડા ઘણી, શાળા ફળી, અહીંયા ગ્વાર ફળી. આ છે અમારા ઢોરો માટે બાજરી અને આ છે અમારા ખેતરો. અમે અહીંયા રહીએ છીએ. આ નાની મરચું છે, મરચાં હજી આવ્યા નથી. એક આવ્યું હતું આરું મિરચું લાલ. આ છે રીંગણ. અમે ખેતરમાં રહીએ છીએ. માતાજી મિત્રો, તો આપણો અહીંયા વ્લોગ એન્ડ થાય છે. પૂરો પૂરો વ્લોગ જોવા માટે તમારો આભાર. ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.